માણાવદર મામલતદાર કચેરી ખાતે જમીન મકાનની એન્ટ્રી પાડવામાં નિવેદન ધરવા પડે છે, ત્યારે આ મુદ્દે માણાવદરના વકીલો દ્વારા માણાવદરના મામલતદારને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જૂનાગઢના માણાવદર મામલતદાર કચેરી ખાતે જમીન મકાન વગેરે નોંધ પાડવા માટે નિવેદ લીધા બાદ એન્ટ્રી પાડવામાં આવતી હોવાનો માણાવદરના એડવોકેટો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને આવા મામલતદાર કચેરી ખાતે ઓફિસમાં થતા ભ્રષ્ટાચારના મુદ્દે માણાવદરના વકીલો દ્વારા મામલતદારના મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આજે અમે માણાવદર તાલુકામાં તથા બાટવામાં પ્રેક્ટિસ કરતા તમામ વકીલો મામલતદાર ઓફિસે હાજર થયા છીએ અને મામલતદાર ઓફિસમાં ફરજ બજાવતા ડેપ્યુટી મામલતદાર પંડ્યા એ પોતાના કામગીરીમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર આદરેલ છે, જે બાબતે અમે અગાઉ પણ છાપામાં આપેલું હતું અને આજરોજ તમામ વકીલો સાથે મળી મામલતદાર સાહેબને આવેદન આપીએ છીએ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.